ગુજરાત યુનિવર્સિટીમાં યોજાતી વિવિધ સેમિસ્ટરની પરીક્ષા દર વખતે કુલપતિ અને વિદ્યાર્થીઓનો માથાનો દુખાવો બનતી હોય છે. હજુ તો વિવિધ કોલેજીસમાં અભ્યાસક્રમ પૂરો થયો નથી અને યુનિવર્સિટી દ્વારા સેમિસ્ટરની ફાઇનલ પરીક્ષાઓ જાહેર કરી દેવાઈ, ત્યારે વિદ્યાર્થી સંગઠનો દ્વારા કુલપતિને વિવિધ સેમિસ્ટરની પરીક્ષા પાછી ઠેલવવા રજૂઆત કરવામાં આવે છે. પરંતુ વિદ્યાર્થીઓની પરીક્ષા પાછી ઠેલવવાની માંગ કુલપતિ દ્વારા સ્વીકારવી મુશ્કેલ હોવાનું કુલપતિએ જણાવ્યું હતું, જેને કારણે આગામી દિવસોમાં વિવિધ સેમિસ્ટરના વિદ્યાર્થીઓને તૈયારી કર્યા વિના જ ફાઇનલ પરીક્ષા આપવી પડે તેમ લાગી રહ્યું છે.
બીજો મુદ્દો પરીક્ષાનો હતો કે જેથી આ ઇલેક્શન આવે છે તો વિદ્યાર્થીઓને વાંચવાનો ટાઈમ નથી મળતો, લેક્ચર લેવાતા નથી, તો ભણવાનો ટાઈમ નથી મળતો, તો જેથી લઈ અને 10-15 દિવસ પરીક્ષા ડિલે કરવામાં આવે એના માટેની, જેથી વિદ્યાર્થીઓ વાંચી શકે. અમે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. યુનિવર્સિટીમાં તો આજે તાળાબંધી કરવામાં આવી, પરંતુ દરેક ડિપાર્ટમેન્ટમાં, દરેક કોલેજોમાં સ્ટ્રાઇક પાડવામાં આવશે અને તાળાબંધી પણ કરવામાં આવશે અને જરૂર પડશે તો વધારે ઇથિન પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
યુજીસીના 90 દિવસનું અને ઘણીવાર તો એટલું અધ્યયન કાર્ય થઈ નથી શકતું, આપણે પણ સમજીએ છીએ. ગઈ ટર્મમાં પણ એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને અમે પરીક્ષા પાછી લઈ ગયા તો આજે અમે પરિણામ પણ આપી શક્યા નથી. અને ધારો કે પરીક્ષા અમે પાછી લઈ જઈએ તો વેકેશનમાં આવશે, તો ફરી અમારા પરિણામો છે એનાથી વધારે ડિલે થશે અને એમાં ફાઇનલ યરના ડિલે થાય ત્યારે મુશ્કેલી એ ઊભી થાય કે એને હાયર સ્ટડીમાં જવું હોય કે કોઈ બીજી એવી કોમ્પિટિટિવ એક્ઝામ આપવાની હોય એ અને રિઝલ્ટ ના આવ્યું હોય તો એમના માટે મુશ્કેલી છે. એટલે એમની રજૂઆત છે, અમે અમારા થોડા સિનિયર પ્રિન્સિપલને બોલાવી ચર્ચામાં લઈશું, પછી વ્યાજબી લાગશે તો અમે.